આજે સાવલી નગર અને સાવલી તાલુકાની અંદર સાવલી તાલુકા, સાવલી નગરના નગરજનો અને તમામ મારા વાલા બાળકો આજે તિરંગા યાત્રાની અંદર જોડાયા હતા. આજે દેશ આઝાદ થઈ જ્યારે અમૃત મહોત્સવ ચાલતો હોય અને અગ્નિ ઓગણએંસીમું વર્ષ જ્યારે આપણો આઝાદીનું હોય ત્યારે દેશના તમામ નાગરિકો વતી હું તમામે તમામને આઝાદીની શુભેચ્છાઓ આપું છું. અને જે રીતે નરેન્દ્ર મોદી સાહેબના પ્રયત્નથી અને અત્યાર સુધીની તમામ સરકારોમાં શ્રેષ્ઠ સરકાર એવી આપણી અત્યારે નરેન્દ્ર મોદીની સરકારમાં જે દેશ મહાસત્તા તરફ જવા જઈ રહ્યો છે, તો હું સૌને એક અપીલ પણ કરું છું કે એક નાગરિક તરીકે આપણી જે પણ ફરજ આવતી હોય આપણા દેશ માટે એ આપણે નિભાવવી જોઈએ. નાગરિકત્વ એ ખૂબ મહત્ત્વની વસ્તુ છે અને આપણા દેશના નાગરિક તરીકે આપણને ગૌરવ થાય છે કે આપણે ભારત દેશના નાગરિક છે. ત્યારે આજની આ યાત્રાની અંદર જે પણ લોકો જોડાયા છે એને હૃદયથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને એમનો આભાર માનું છું.